શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું કોટીરુદ્ર સંહિતાનો અધ્યાય બીજો, જેમાં શિવલિંગનું મહાત્મયનું વર્ણન કર્યું છે, તે આ વિડીયોમાં આપણે શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ અંતે શિવગતિ પણ પ્રાપ્તિ થાય છે. એ માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું થોડું શ્રવણ કરવું જોઈએ. તો કોટીરુદ્ર સંહિતાનો અધ્યાય બીજો, શિવલિંગનું મહાત્મયનું શ્રવણ કરતા સૂતજી બોલ્યા, ગંગા કિનારે કાશી નગરી ખૂબ જ પ્રસિદ્ધ છે. તે મુક્તિ આપનાર છે, કેમ કે તે શિવના વાસની ભૂમિ કહેવાય છે અને તેને શિવલિંગમય જણાવી છે. ત્યાં મુખ્ય લિંગ અવિમુક્ત કહેવાય છે અને કૃતિવેશ્વર પણ તે જ છે. એ કાશીમાં વસતા વૃદ્ધ કે બાળક પણ સાક્ષાત શિવતુલ્ય છે. વળી ત્યાં તિલભાંડેશ્વર તથા દશાશ્વમેઘ નામે શિવલિંગ છે અને ગંગા તથા સમુદ્રના સંગમ સ્થળે સંગમેશ્વર શિવલિંગ કહેવાય છે, જે ભૂતેશ્વર કહેવાય છે. તે સર્વકાળ ભક્તોને સર્વ પ્રદાન દેનાર છે અને સિદ્ધનાથેશ્વર તો દર્શનથી જ લોકોને સર્વ સિદ્ધિઓ આપનાર છે. બટુકેશ્વર શિવ છે અને ફલ્ગુ નદીના કિનારે પુરેશ્વર નામે સુખદાયી શિવ પ્રખ્યાત છે. સિદ્ધનાથેશ્વર પણ લોકોને દર્શનથી જ સિદ્ધિ દેનાર છે અને ઉત્તરમાં પતન પાટણ અથવા પટણા શહેરમાં દુરેશ્વર પ્રખ્યાત છે. દધીચીના સંગમની ભૂમિ પર સંગેશ્વર નામે, વૈદ્યનાથ નામે તથા જયેશ્વર નામે પ્રખ્યાત છે. વળી ગોપેશ્વર, રંગેશ્વર, વામેશ્વર, નાગેશ્વર, કામેશ્વર તથા વિમલેશ્વર પણ કહેવાય છે, તે પણ પ્રખ્યાત છે. તેમજ વ્યાસેશ્વર સુકેશ વિખ્યાત છે અને ડાંભેશ્વર તથા હુકારેશ્વર પણ પ્રખ્યાત છે. વળી સિરોચન ભૂતેશ્વર પોતે અને સંગમેશ્વર કહેવાય છે, તે પણ વિખ્યાત હોય મોટા પાપોનો નાશ કરનાર છે. પછી તપકા નદીના કિનારે કુમારેશ્વર, સિદ્ધેશ્વર તથા સૈનેશ્વર કહેવાય છે. પૂર્ણાના કિનારે રામેશ્વર, કુંભેશ્વર, નંદીશ્વર, પૂજેશ તથા પૂર્ણાક જે કહેવાય છે તે શ્રેષ્ઠ મનાય છે. પૂર્વે પ્રયાગમાં બ્રહ્માએ જે સ્થાપ્યા છે તે બ્રહ્મેશ્વર દશાશ્વમેધ તીર્થમાં હોય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર વર્ગનું ફળ દેનાર છે. તેમજ સોમેશ્વર સર્વ આપત્તિઓ દૂર કરનાર છે અને ભારદ્વાજેશ્વર બ્રહ્મતેજ વધારનાર છે. વળી સુલોકેશ્વર સાક્ષાત કામના આપનાર કહેવાય છે અને ત્યાં જ માધવેશ ભક્તોની રક્ષા કરનાર છે. હે બ્રાહ્મણો, અયોધ્યા નગરમાં નાગેશ્વર નામે શિવ પ્રખ્યાત છે. તે સૂર્યવંશમાં જન્મેલાઓને ખાસ સુખ દેનાર છે. પુરુષોત્તમપુરીમાં ભુવનેશ્વર ઉત્તમ સિદ્ધિઓ દેનાર છે અને લોકેશ નામનું મહાન શિવલિંગ સર્વને આનંદદાયક છે. કામેશ્વર અને ગંગેશ નામે શિવલિંગ પણ સિદ્ધિકારક છે અને શુકેશ્વર તથા શુકસિદ્ધિ લોકોના હિતની ઈચ્છાથી સ્થપાયા છે. તેમજ વટેશ્વર સર્વ ઈચ્છિત ફળ આપનાર પ્રસિદ્ધ છે અને સિંધુ નદીના કિનારે કપાલેશ્વર તથા વક્રેતેશ્વર સર્વ પાપોનો નાશ કરનાર છે. ધોતપાપેશ્વર અંશ વડે સાક્ષાત પરમેશ્વર કહેવાય છે અને જે ભીમેશ્વર તથા સૂર્યેશ્વર કહેવાય છે તે પણ તેવા જ મનાય છે. લોકોમાં પૂજાયેલા નંદીશ્વરને જ્ઞાનદાયક જાણવા તેમજ નાકેશ્વર તથા રામેશ્વર મહાપુણ્યદાયક ગણાય છે. પૂર્ણ સાગરનો સંયોગ છે ત્યાં વિમલેશ્વર, કંટેશ્વર તથા ધર્તુકેશ્વર રહેલા છે. ચંદ્રેશ્વરને ચંદ્ર જેવી કાંતિરૂપ ફળ દેનાર જાણવા અને સિદ્ધેશ્વર સર્વ કામનાઓ આપનાર ગણાય છે. જ્યાં શંકરે પહેલાં અંધકેશ્વર દૈત્યને માર્યા ત્યાં બલ્વેશ્વર પડેલા તથા અંધેશ્વર પ્રખ્યાત છે. લોકોને સર્વકાળ સુખ દેનાર જે શણેશ્વર કહેવાય છે તે અંશ વડે સ્વરૂપ ધરીને શંભુ પોતે જ રહેલા છે. આબુ પર્વત પર કર્દમેશ્વર, કોટીશ્વર તથા અંચલેશ્વર એમ શ્રેષ્ઠ કહેવાય છે અને તે લોકો સદા સુખદાયક તરીકે પ્રખ્યાત છે. કૌશિકી નદીના કિનારે જે નાગેશ્વર તથા અનંતેશ્વર નામે શિવ રહ્યા છે તે કાયમનું કલ્યાણ તથા શુભનું પાત્ર ગણાય છે. યોગેશ્વર તથા વૈદ્યનાથેશ્વર વિખ્યાત છે અને કોટીશ્વર તથા સપ્તેશ્વર એમ જે કહેવાય છે તે પણ તેવા જ સમજવા. જે ભદ્રેશ્વર તથા ભદ્ર નામે પ્રખ્યાત છે અને જે ચંડીશ્વર તથા સંગમેશ્વર કહેવાય છે તો શિવ પોતે જ છે. એમ પૂર્વ દિશામાં જે શિવલિંગો સ્થાપ્યા છે તે બીજા પણ મેં તમને કહ્યા છે. હવે હે મુનિ શ્રેષ્ઠ, દક્ષિણ દિશામાં જે શિવલિંગો સ્થાપ્યા છે તે હું તમને કહીશ. આ સાથે શિવ મહાપુરાણનો ચોથું કોટીરુદ્ર સંહિતામાં શિવલિંગ મહાત્મય નામનો બીજો અધ્યાય સમાપ્ત થાય છે. હવે અધ્યાય ત્રીજો, જેમાં અનસૂયા તથા અત્રિનું તપનું વર્ણન કર્યું છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને હા, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.